સામે આવ્યું છે.
હા, સીતારામજી જે છે, વેપારી જે છે, એ ખેતેશ્વર ફરસાણ અને મીઠાઈનો વ્યવસાય સાથે સંકળાયેલો છે અને આ ફરિયાદી આપણને ગઈકાલે આપણો સંપર્ક કરવામાં આવેલો અને એમને કોઈ અજાણ્યા નંબરથી ફોન પર ધમકી આપવામાં આવેલી કે 1 કરોડ રૂપિયા તૈયાર રખના, નહીં તો આપકો और आपके પરિવાર को નુકસાન હોગા. તો સામાન્ય રીતે પહેલાં ફોનને તો એને ડિસ્કનેક્ટ કરી દીધો, પણ ફરીથી એ જ નંબરથી ફરી વાર ફોન આવ્યો અને એમણે રિસીવ કરતા ફરી આરોપીએ એ જ પ્રકારની ધમકી આપવામાં આવેલી અને જેના લીધે આપણે આ ફરિયાદીની ફરિયાદ લેવામાં આવેલી અને ટેકનિકલ સર્વેલન્સ, એના મોબાઈલ ડેટા અને મેન્યુઅલી આપણા જે સોર્સ છે એ સોર્સના આધારથી તપાસ ચાલુ કરવામાં આવેલી. આખી ક્રાઇમ બ્રાન્ચની ટીમો આની પાછળ લાગેલી અને આપણને જાણવા મળેલી, એક લિંક મળેલી કે આ જે વેપારી છે ત્યાં નોકરી કરી ગયેલી એક વ્યક્તિ એકાદ વર્ષ નોકરી કરેલી એના ત્યાં, એના પર એને થોડો ડાઉટ પણ જણાતો હતો. એ દિશામાં આપણે તપાસ હાથ ધરી અને આપણને કડી મળી તો વધુ સર્વેલન્સના તપાસ કરતાં એક બે બીજા નંબરો આપણને મળી આવેલા, એમના લોકેશન આપણે તાત્કાલિક મેળવેલા અને જ્યારે એ અહીંયા નોકરી કરી ગયો છે તો વડોદરા વિસ્તારથી પણ માહિતગાર હતા અને ફરિયાદીના પરિવારથી પણ માહિતગાર હતા. તો સવારે અમારી ટીમ સમા વિસ્તારમાં આની પાછળ હતી ત્યારે આ જે અહીંયા નોકરી કરતા હતા એ રામનિવાસ બિશ્નોઈ છે, એ હાથ લાગેલો અને એની આપણે ખૂબ જ ઝીણવટની તપાસ કરતા અન્ય વ્યક્તિઓ પણ સંપર્કમાં હોવાનું તપાસમાં બહાર આવેલું. એ વર્કઆઉટના અંતે આપણે અમારી તપાસ દરમિયાન આની પાસેથી ફોન કરાવી ને અન્ય જે ધમકી આપનાર ઈસમ જે છે એને વડોદરા ખાતે બોલાવવાની ગોઠવણ કરવામાં આવેલી અને એ વડોદરા ખાતે એના ભરોસામાં વિશ્વાસમાં આવી જતા આપણે એને પણ હસ્તગત કરી લીધેલો. તો એ બીજા જે નંબરનો આરોપી છે એ આરોપી પાસે હથિયાર પણ આપણે મળી આવ્યું છે અને એનો પૂર્વ ઇતિહાસ, એનો અત્યાર સુધીનું જે છે કંઈ છે એ ગુજરાતમાં નથી, પરંતુ અન્ય જગ્યાએ અમે જોધપુર વગેરેમાં તપાસ કરતાં એની ગુનાહિત પ્રવૃત્તિ ધ્યાને આવેલી છે અને એ બાબતના ઘણા ગુના પણ દાખલ થયેલા છે. પણ સત્તાવાર આપણે હજી માહિતી મેળવી છે હમણાં તો કે દસેક ગુના, જેમાં 2 મર્ડર અને ખંડણી સહિતના અને મોટાભાગે આર્મ્સ એક્ટ સહિતના ગુનાઓ છે. એટલે પ્રાથમિક તબક્કે એવું જણાય છે કે આ બહુ ખંડણી બાબતે અથવા ધમકીઓ બાબતે, અપહરણ બાબતે, પૈસા ઉઘરાવવાની બાબતે આ વ્યક્તિઓ, આ ઈસમો, આ આરોપીઓ ચોક્કસપણે સંડોવાયેલા છે અને અગાઉ પણ આવા ગુના કરી ચૂક્યા હોય એવું પ્રાથમિક તબક્કે આપણને જણાઈ આવે છે.
સર, જે આરોપી કોઈ ગેંગ સાથે સંકળાયેલો છે, એ આરોપી છે ક્યાં?
જે ફરિયાદી છે એ પણ આઉટ સ્ટેટના છે, રાજસ્થાની છે અને આ બંને આરોપીઓ પણ રાજસ્થાની છે અને જોધપુરના છે. આર્મ્સની તમે જે વાત કરો છો ત્યારે અત્યારે આ તપાસ એકદમ નાજુક તબક્કામાં છે. આપણે એમાં પણ હજી આગળ વધવાનું છે, ટીમો રવાના કરવાની છે. એટલે હથિયાર સાથે આપણે એને એરેસ્ટ કરી લીધા છે. આવતીકાલે આપણે એમને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરશું. મેક્ઝિમમ જેટલા રિમાન્ડ મળે રિમાન્ડની માગણી કરશું અને તપાસ તબક્કેવાર તબક્કાવાર જે રીતે થશે એ રીતે આપ સમક્ષ અમે વિગતો મૂકતા રહીશું. પણ અત્યારે હાલની પરિસ્થિતિ આ મારી તપાસ ખૂબ નાજુક તબક્કામાં છે. અમુક બાબતો આપણે ડિસ્ક્લોઝ નથી કરી શકતા.
સર, આ પ્રકારના ગુના માટે બિશ્નોઈ ગેંગ કુખ્યાત છે રાજસ્થાનની, તો એ દિશામાં પણ કોઈ તપાસ થઈ રહી છે, શું છે?
જે આરોપી છે એ બિશ્નોઈ છે, પણ આ બિશ્નોઈ આખી એક કાસ્ટ છે ત્યાં. હવે એ કોઈ મોટી અન્ય ગેંગ સાથે સંકળાયેલ છે કેમ, એ દિશામાં અમે પહેલેથી જ અમારું વર્કઆઉટ ચાલી રહ્યું છે અને ચોક્કસપણે એમાં કંઈ હશે તો આપણે જણાવીશું.
સર, આપે કીધું કે એની પાસેથી હથિયાર મળ્યું છે, તો રામવિલાસ અને એ વ્યક્તિએ મળીને આખો પ્લાન કરી દીધો તો વેપારીને મારવા માટે કે શું કર્યું?
નહીં, પ્લાન ફક્ત અને ફક્ત ખંડણીનો હતો. આ જે રામનિવાસ છે, આ આરોપી જે છે એ પહેલાં એ સર્વિસ કરી ગયો છે અને એને આને ટીપ આપેલી કે અગર તુમ ફોન પે ધમકાઓ, 1 કરોડ માગો તો 25-30 લાખ તો દેગા ही દેગા. तो मैं परिवार को जानता हूँ और पैसे वाला परिवार है और इस डरपोक टाइप का भी है। તો આ ટીપ જે છે એ આ જે કામ કરતો હતો એ જ માણસે આ મેઇન આરોપીને આપેલી ને એના પરથી જ આ પ્લાન કરવામાં આવેલું કે ક્યારે ફોન કરશું, એના માટે અલાયદા નંબર એને ખરીદવો પડ્યો, એના માટે મોબાઈલ અલગથી લઈ આવ્યા આ લોકો, પછી આ લોકો ફોન ક્યાંથી કરવો એ પણ એક પ્લાન આયોજનપૂર્વકનું કામ કર્યું. કેમ કે અહીંથી રાજસ્થાન ગયો, રાજસ્થાન ત્યાં લગભગ 1/6 એટલે પહેલી તારીખથી આ લોકોનું પ્લાનિંગ હતું, એટલે એણે રાજસ્થાનથી પણ ફોન નહીં કર્યો. એ પછી હરિયાણા બોર્ડર ગયો, હરિયાણા બોર્ડરથી પંજાબ બોર્ડર જાય છે અને પોલીસને અને અન્ય એજન્સીઓને ગેરમાર્ગે દોરવા એટલે લોકેશનની બાબતમાં કે ખરેખર કોલ ક્યાંથી થયો છે એ ગેરમાર્ગે દોરવા માટે એણે આવી રીતના પ્લાન કરેલા. એટલે ફોન ટીપ આપી અલગ સ્ટેટમાં, ફોન ખરીદ્યો બીજા સ્ટેટથી, સિમ કાર્ડ, અને ફોન કરવામાં આવ્યો ત્રીજા સ્ટેટથી, જેથી આપણે ગેરમાર્ગે દોરાઈએ.
સર, આ રામવિલાસે આવું કેમ કર્યું? એની પાછળનું કારણ, એને કેમ કાઢી મૂકવામાં આવ્યો? તો પૂર્વ કર્મચારી છે તો એનું કંઈ કારણ?
એને એ આમાં સામાન્ય રીતે એક વર્ષ જેવી એણે નોકરી કરી છે એની પાસે, એટલે કંઈકનું કંઈક કારણ તો હશે. હવે અત્યારે આરોપીના કથન મુજબ કે આરોપીના કહેવા મુજબ આપણે માની નહીં લઈએ. હવે આપણી પાસે આવ્યા છે તો ફરિયાદી પણ સામે આવશે અને એનું કેરેક્ટર કેવું હતું કે બીજા કંઈ કારણો હતા, નાણાકીય કંઈ ગેરરીતિ હતી કે બીજા કોઈ પણ, એ આપણે હવે તપાસમાં બહાર લાવશું કે આને નોકરીમાંથી કેમ કાઢી મૂકવામાં.
એની પાસે જે હથિયાર મળ્યું છે કયું હથિયાર છે? કે શાર્પ શૂટર છે એટલે રિવોલ્વર મળી છે?
ના, એનું કન્ટ્રીમેડ છે, કન્ટ્રીમેડ પિસ્ટલ છે.
કઈ દિશામાં હવે પોલીસ તપાસ કરી છે?
બસ આ અગાઉ અમે જેમ બતાવી પણ ખંડણી આ લોકો અગાઉ કોઈના પાસે વસૂલી છે કેમ, અગાઉના ગુનામાં 1 2 302ની હકીકત પણ અમને મળે છે. તો એ મર્ડર ક્યાં થયેલા, કયા કારણોસર થયેલા એ દિશામાં પણ અમે ચોક્કસ તપાસ કરશું. એક બે ફળના કિસ્સાઓ છે નોંધાયેલા છે, તો અમે જે તે સ્ટેટની પોલીસને જે તે કાર્યક્ષેત્ર ધરાવતા પોલીસ અધિકારીઓના સંપર્કમાં છીએ અને એમાં જેમ જેમ વિગતો પ્રાપ્ત થશે એમને એમ આગળ આપણે તપાસ વધારશું.
આ બંને આરોપી ક્યાંથી પકડાયા?
આ પહેલાં જે પહેલો આરોપી જે છે આપણે સમા કેનાલ રોડથી આપણે ઉઠાવ્યો અને એની 4 કલાકની પૂછપરછ બાદ આ એ સમયે આનું લોકેશન વડોદરા તરફ હતું જ બીજાનું પણ.
સમા વિસ્તારમાંથી.
પછી એને આપણે માર્કેટમાં એટલે બજારમાં એક વિડીયો કોલ કરાવ્યો, જેને એનાથી વિશ્વાસ આવે એને કે ભાઈ આ ફોન એ જાતે કરે છે કે પોલીસ દ્વારા કરાવે છે એમ.
પંજાબ
એના લીધે આપણે એને માર્કેટમાં લઈ ગયા, જાહેર જગ્યાએથી એને વિડીયો કોલથી વાત કરાવી અને એણે એમ કીધું કે આપણે રેલવે સ્ટેશન બસ સ્ટેન્ડની આસપાસ મળીએ છીએ, હું રસ્તામાં જ છું. એટલે પછી અમારે તો એના માટે ટીમ તૈયાર જ હતી, એટલે એ રીતે બીજો આરોપી પણ આવી ગયો.
એ પણ સર, નામો અને ઉંમર વર્ષ પછી.
એ આખી પ્રેસ not આપીએ છીએ
તમે પ્રેસ not.
અન્ય કોઈ આરોપી કે બે?
આપને હશે નહીં. હવે આટલા બધા ગુના છે, પૂરો ઇતિહાસ શંકાસ્પદ છે. આપણે કોશિશ કરીએ કે આમાં હાલ પૂરતા તો આ બે આયોજનમાં અને ફોન કરવામાં અને હથિયાર સાથે પકડાઈ ગયું, એ બધી બાબતો એ તરફ શંકા સેવે છે કે અન્ય ગુનાઓ પણ આ લોકો સંડોવાયેલા હોઈ શકે, અથવા આ જાહેરાત થાય આપના દ્વારા માધ્યમથી થશે તો કદાચ એવા કોઈ ફરિયાદી હશે તો બીજા ફરિયાદી આવવાની પણ શક્યતા નકારી શકાતી નથી.
ઓકે.